હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જો મિત્રો, આપણે ત્રીજી વીણી ચાલુ કરી એનો તો ઘણો ટાઈમ થઈ ગયો અને તે વીણીનો કેટલો કપ્પા નીકળો તે આપણે આ વિડીયોમાં કહેવાના છે. અને આ વીડિયો બનાવવામાં એટલે વાર લાગી કેમ કે આપણે ઓલી વાડીએ જીરુમાં પાણી પાવાનું હતું, દવા છાંટવાનું, ખાતરનું તે બધું કામ હતું, એટલે આપણે આ વાડીએ આવી નહોતા શકતા, એટલે અહીંથી આ વાડીએ પાછા આવી ગયા છીએ. એટલે કીધું તમને જણાવી દઉં આપણે ત્રીજી વીણીનો કેટલો કપા થયો છે. તો જોઈ લો મિત્રો, આપણે ત્રીજી વીણી જે કરી તે એક વીઘે 8 મણ જેવો થઈ ગયો છે. અને આપણે પાછી હમણાં 2-3 દીમાં જોઈ લ્યો, આપણે આ કપા તળે ગયો તે પછી પાછું વીણવાનું ચાલુ કરવાનું છે. આપણે ઘર મેળે જ તે વીણવી છીએ, એટલે આપણે 7-8 મણની એટલી વીણી હોય એટલે આપણે વીણવાનું ચાલુ કરી દઈએ છીએ. અને આપણે જે ત્રીજી વીણી ચાલુ કરી હતી તેનું આપણે અત્યારે લગભગ 20-25 દિવસ જેવું થઈ ગયું છે. તે પછી આપણે કામ હતું, કામના હિસાબે આપણે વીડિયો નહોતા બનાવી શક્યા, એટલા માટે આપણે આજે વીડિયો બનાવીને તમને જણાવું કે આપણે ત્રીજી વીણીનો કપાસ આપણે એક વીઘે 8-8.5 મણ જેવો નીકળ્યો છે. આપણે ઇલેક્ટ્રિક કાંટેથી વજન કરીને પછી જ ત્યાં તમને હું જણાવું છું. આપણે અહીંથી વીણી પૂરી થાય એટલે આપણે ઇલેક્ટ્રિક કાંટેથી વજન કરીએ છીએ અને તે પછી આખી વીણીનો કેટલો કપાસ થયો તે આપણે વીડિયો દ્વારા તમને જણાવીએ છીએ. તો આપણે એક અને આપણે ટોટલ અત્યાર સુધીનો 1 થી 3 વીણીનો કપાસ આપણે 22.5 મણ, 16 ગુઠે 22.5 મણ જેવો કપા નીકળ્યો છે આપણે. અને આપણે હજી આમાં બીજો ફાલ પણ લેવાનો છે, તો આપણે વીડિયો આગળ બનાવતા રહીએ અને આ જ રીતે સપોર્ટ કરતા રહીજો. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી. બસ, તો આ વિડીયોમાં એટલું જ તે. જય માતાજી.